થોડા સમય પહેલા જ Junagadhના Police ડ્રાઈવરે આપઘાત કર્યો હતો, જેનો કિસ્સો ચર્ચામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં ચકચારી મચાવનાર આ ઘટના બની હતી અને એવામાં હવે કોર્ટ દ્વારા ખાસ ટકોર આ કેસને લઈને કરવામાં આવ્યા છે. ખાસ ટકોર કોર્ટે કરતા કહ્યું છે કે છાવરવામાં આવી રહ્યા છે પીઆઈને. શું છે વધુ વિગતો અને શું ટકોર કરવામાં આવી છે કોર્ટ તરફથી, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Junagadh પોલીસ ડ્રાઈવરના આપઘાત કેસમાં રેન્જ આઈજીને હાઈકોર્ટે કોર્ટમાં હાજર રહેવા કડક સૂચના આપી હતી, જેને પગલે રેન્જ આઈજી હાઈકોર્ટમાં હાજર થયા હતા. હાઈકોર્ટે તેમનો ઉધડો લેતા એવો સવાલ કર્યો હતો કે કોર્ટે જેમને તપાસ કરવાનો આદેશ કર્યો હોય તે સિવાય કોઈને તપાસ તમે સોંપી શકો છો કે નહીં? કોને પૂછીને તપાસ બદલી છે તમે? 6 મહિના વીતી જવા છતાં હજુ પણ તપાસ કોઈ ચોક્કસ દિશા પર આવી શકી નથી. પોલીસ તંત્રએ કરેલી તપાસ સામે કોર્ટે ટકોર કરી હતી કે મહિલા DySP અને પીએસઆઈને બચાવવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ પ્રયત્ન કરી રહ્યા છે. કોર્ટે એવી ટકોર કરી છે કે પોલીસે ટ્રાયલ કોર્ટમાં સમરી રિપોર્ટ ભરી દીધો છે, પરંતુ અન્ય કલમો હેઠળ હજુ તપાસ કરવાની બાકી છે. તેના પર કેમ તપાસ કરવામાં આવતી નથી? તમે પોલીસને બચાવવાના પ્રયાસો કરી રહ્યા છો, પરંતુ જો આ રીતે જ તપાસ કરશો તો કેસની તપાસ ઉચ્ચ તટસ્થ તપાસ એજન્સીને સોંપવાનો હુકમ કરી દઈશું. ડીઆઈજીએ પોતાની તપાસ રિપોર્ટમાં સી સમરી રિપોર્ટ ભરી દીધો છે, પણ કોઈ તપાસ કરી નથી. પોલીસ ડ્રાઈવરને જીવન ટૂંકાવવા પર મજબૂર કરનાર જવાબદાર પોલીસ અધિકારીઓ સામે ડ્રાઈવરના દીકરાએ હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.